હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ ને અમારા મિની બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને જય માતાજી. અમે વિડીયો ઉતારતા હતા, વિડીયો ઉતરી ગયા છે. હવે તમે જુઓ ઘડીક, અમે પાણીમાં રખડવી છીએ. આ ભાઈ રખડવા આવ્યા હતા અરે હવે એને પાણીમાં ધક્કો મારી દેવાનું મન થાય છે મને થોડું ઘણું. તારો આવશે? હાલો ગાઈઝ, માવો ખાવા. જો આમ જો, નવરી બજાર ખૂતી છે પાણીમાં, બોલો. તો ગાઈઝ, આપણો વિડીયો બની ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. હવે તમે બધાય પાણીનો નજારો જોવો ખાલી એક ફેરું. જો આ લુખો પાછળ ઊભો ઈ. આ બે નવરા છે એટલે બપોરે હારે રખડવા આવ્યા છે આપણે હારે. નજારો જોવો તમે એક ફેરું આ પાણીનો, એન્જોય કરો.
જાય નવરી બજાર જો જાય ગાડીએ જો જો પગી ગયા છે ને હવે એ જો લુખા મળ્યા જવા હો અત્યારે. ઓ ધીમે હાકે, ધીમે હાકી રાખે જેવા રેવા તો મરી ન જાવ. ઓય ધીમે હાકે.